Ahmedabad માં આવેલી Gujarat Universityની Hostelમાં પાણી મામલે ધાંધિયા હોવાની ફરિયાદ ઉઠી છે. વિદ્યાર્થીઓ માટલા સાથે યુનિવર્સિટીમાં દેખાવો કર્યા. વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો. ગર્લ્સ એન્ડ બોયઝ હોસ્ટેલમાં રાત્રે નવથી સવારના છ સુધી પાણી બંધ રહે છે. ગર્લ્સ હોસ્ટેલની પાંચસોથી વધુ વિદ્યાર્થીનીઓને મુશ્કેલી પડતી હોવાનો આરોપ છે. ચોવીસ કલાક પાણી આપવાની વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે.
પહેલાં વાત કરી કે ચોવીસ કલાક પાણી આવતું નથી અને જે બધા નળને એ છે બધા લીકેજ થાય છે અમુક બપોરે ને એ બધા પ્રમાણે, અને રાત્રે નવ વાગ્યા પછી પાણી નથી આવતું. જે બધા યુરિનલ છે એ બી બધા તૂટી ગયેલા છે, અમુક એટલે લીકેજ થાય છે. નીચે આપણે વોશરૂમ જઈએ તો નીચે બી પડતું હોય છે, એવા બધી પણ છે.
આખી આખો કેમ્પસમાં જ આખી રાત પાણી બંધ હોય છે, કારણ કે મ્યુનિસિપાલિટીની જે પાણીની વ્યવસ્થા છે એ પ્રમાણે જે અમે ટંકીમાં રાખતા હોઈએ એ ટંકી નાની છે અને બીજી ટંકીની ઓલરેડી પરમિશન લઈ લીધી છે અને બીજી ટંકી અંડર કન્સ્ટ્રક્શન છે, એટલે ત્યાં સુધી થોડી અમુક વ્યવસ્થાઓ જાળવી પડે છે અને એ બધાના માટે છે.